નમસ્કાર, હું જયદેવસિંહ વાઘેલા વીઆર લાઈવ ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. રાજ્યમાં પાછલા દસ દિવસથી મેઘરાજાએ વિરામ લીધેલો છે, પણ ફરીથી હવે મેઘરાજા ગુજરાતમાં પધરામણી કરવા માટે તૈયાર થયા છે. હવામાન વિભાગના નિષ્ણાત અંબાલાલ પટેલનું માનીએ તો આગામી દસ દિવસ રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં બાર ઇંચ કરતા પણ વધુ વરસાદ ખાબકી શકે છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીનું માનીએ તો રાજ્યમાં હજુ પણ અતિભારે વરસાદ વરસી શકે છે. નીચાણવાળા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે આપણે મેપ દ્વારા સમજીશું કે કયા એરિયામાં કેટલો વરસાદ ખાબકી શકે છે. સૌથી પહેલા આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે જિલ્લાઓની વાત કરીએ તો ભાવનગર, દીવ, દ્વારકા, જામનગર જેવા એરિયાઓમાં અતિભારે વરસાદ ખાબકી શકે છે. આપ જે જોઈ રહ્યા છો આ લો ડિપ્રેશન ક્રિએટ થયેલું છે, જેના કારણે અહીંયા વધુ વરસાદની શક્યતા છે. થોડા ઉપર આવીએ તો કચ્છનો એરિયા છે, જ્યાં કચ્છના એરિયામાં માંડવી, ભુજ, અંજાર જેવા વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો સુરત, આ જે એરિયા આપ જોઈ રહ્યા છો સુરતનો એરિયા છે. સુરત, નવસારી, વલસાડ આ એરિયામાં અતિભારે વરસાદ ખાબકી શકે છે. અહીંયા ડીપ ડિપ્રેશનના કારણે વરસાદની એક્ટિવિટી સર્જાઈ શકે છે. આવતીકાલથી સોળ તારીખથી વીસ તારીખ સુધી રાજ્યમાં અતિભારે વરસાદની, સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે જો અંબાલાલ પટેલનું માનીએ તો ઉત્તર ગુજરાતમાં પણ અતિભારે વરસાદ ખાબકી શકે છે. જો ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો આ મહેસાણાનો એરિયા છે, બનાસકાંઠા, અંબાજીનો એરિયા છે, હિંમતનગર છે, આ એરિયામાં પણ ડીપ ડિપ્રેશન સર્જાયું છે, જેના કારણે અતિભારે વરસાદ ખાબકી શકે છે.
આગામી સમયમાં વરસાદ અંગે જોઈએ તો લગભગ અનરાધાર વરસાદ ગુજરાતમાં થવાની શક્યતા રહેશે. આજે પંદરમી ઓગસ્ટના દિવસે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા પડશે. ઉત્તર ગુજરાતના ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે કોઈ કોઈ જગ્યાએ, પરંતુ તારીખ સોળથી વીસમાં રાજ્યના ઘણા ભાગોમાં સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ જોવા જઈએ તો તારીખ સત્યાવીસ સુધીમાં લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં અનરાધાર વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ બાર ઇંચ કે તેથી પણ વધુ વરસાદ થઈ શકે અને દ્વારકાના ભાગો, પોરબંદરના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થવા અતિ ભારે વરસાદ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હવે કેટલો વરસાદ ક્યાં થશે તે કંઈ તેવું કહેવું મુશ્કેલ છે, કારણ કે અનરાધાર વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં સાબરકાંઠાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ સત્યાવીસ સુધીમાં તો રાજ્યના ઘણા ભાગોમાં પૂર આવે તેવો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ જે છે એને જનધને કાળજી રાખવી ઈષ્ટ રહે. નીચાણવાળા ભાગોમાં સાવચેત રહેવું, કારણ કે અનરાધાર વરસાદ લગભગ સોળ તારીખથી વરસાદ વીસ તારીખ સુધીમાં તો વરસાદ સાર્વત્રિક વરસાદ રાજ્યમાં થઈ જશે, પણ સત્યાવીસ તારીખ સુધીમાં અનરાધાર વરસાદ ઘણા ભાગોમાં થવાની શક્યતા રહેતા પૂર આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઓગસ્ટ માસમાં સૂર્યકેતુની યુતિ રાજકારણ ઉપર ખરાબ પ્રભાવ પાડી શકે તેમ છે. એટલે પક્ષાપક્ષી, હિંસાતુંસી અને રાજકારણમાં વરવા દ્રશ્યો જોવા મળે, આંદોલનો, હડતાલ વગેરે જોવા મળે. જી.